માનવ જીવનમાં સૌથી અમૂલ્ય સંબંધ કયો છે? એ છે માતા અને પિતાનો સંબંધ. સંતાન માટે માતા-પિતા પોતાનું આખું જીવન ત્યાગી દે છે. ગર્ભાવસ્થાથી લઈને સંતાન યુવાન થાય ત્યાં સુધી તેઓ રાત દિવસ મહેનત કરે છે. પોતાનો આરામ, સુખશાંતિ બધું છોડીને સંતાનના ભવિષ્ય માટે કામ કરે છે. છતાં ઘણીવાર એવું બને છે કે સંતાન જ એ માતા-પિતાને દુઃખ આપે છે. કેમ આવું બને છે? એનો સાચો રહસ્ય શું છે? આવો સમજવાનો પ્રયાસ કરીએ. માતા-પિતાનું ત્યાગ. જ્યારે બાળક જન્મે છે ત્યારે એની કાળજી રાખવી સહેલી બાબત નથી. રાત્રે ઊંઘ ન આવવી, પોતાનો આરામ બલિદાન આપવો, સંતાનને શિક્ષણ સંસ્કાર આપવા, ખાવા પીવાથી લઈને કપડાં સુધી દરેક વસ્તુ માટે માતાપિતા પોતાનું બધું સમર્પિત કરે છે. પિતા ક્યારેક પોતાની ઈચ્છા મુજબનું કપડું કે વાહન નથી ખરીદતા, કારણ કે પૈસા સંતાનના અભ્યાસમાં ખર્ચાય. માતા પોતાની ઈચ્છાઓ, શોખ, મિત્રો સાથેનો સમય બધું છોડીને સંતાનની સંભાળમાં જીવન વીતી દે છે. સંતાન મોટું થયા પછીનો બદલાવ. જ્યારે સંતાન મોટું થાય છે ત્યારે ધીમે ધીમે એની દુનિયા બદલાઈ જાય છે. બાળપણની જેમ એ સતત માતાપિતાની આજુબાજુ રહેતું નથી. મિત્રો સાથે સમય પસાર કરવો, અભ્યાસ, કેરિયર પર ધ્યાન આપવું, સોશિયલ મીડિયા અને મોબાઈલમાં વ્યસ્ત રહેવું, આ બધામાં માતાપિતા ધીમે ધીમે પાછળ રહી જાય છે. ક્યારેક સંતાનને લાગે છે કે મારા મમ્મી પપ્પા જૂના વિચારોના છે, તેથી એ તેમને અવગણવા લાગે છે. આ અવગણના માતાપિતાને ખૂબ દુઃખ આપે છે. સંતાન માતાપિતાને દુઃખ કેમ આપે છે? હવે સાચા કારણો પર નજર કરીએ. એક, પેઢીગત અંતર, જનરેશન ગેપ. જુદી જુદી પેઢીના વિચારોમાં ફરક રહે છે. માતાપિતા પોતાના અનુભવથી સલાહ આપે છે, પણ સંતાનને એ સલાહ બાંધી રાખે છે એવું લાગે છે. બે, વ્યસ્ત જીવનશૈલી. આજના સમયમાં કામ અને સ્પર્ધા એટલી વધી ગઈ છે કે સંતાનને લાગે છે કે સમય નથી. એ માતાપિતા સાથે બેઠકો નથી કરતા. ત્રણ, પૈસા અને કારકિર્દીનો દોડધામ. યુવાનો માનતા હોય છે કે જીવનમાં બધું પૈસાથી જ મળે છે. પૈસા કમાવા માટે તેઓ પરિવારથી દૂર થઈ જાય છે. ચાર, સમાજનો પ્રભાવ. આજના મિત્રો, મીડિયા અને સોશિયલ પ્લેટફોર્મ ઘણીવાર સંતાનને એવું સમજાવે છે કે સ્વતંત્ર જીવન જ સાચું છે. પરિણામે એ માતાપિતાની લાગણીઓ ભૂલી જાય છે. પાંચ, નવા સંબંધોમાં ખોવાઈ જવું. લગ્ન પછી કે નવા સંબંધો થતાં ઘણીવાર સંતાનનું ધ્યાન નવી જિંદગીમાં વધારે જાય છે, માતાપિતા પાછળ રહી જાય છે. અહીં એક સત્ય એ પણ છે કે ક્યારેક સંતાન પણ પોતાના માતાપિતા પ્રત્યે થોડી નારાજગી રાખે છે.
તેઓ કહે છે કે અમને હંમેશા અભ્યાસમાં દબાણ કરાય છે. ક્યારેક માતાપિતાની કડકાઈ વધુ હોય છે. પોતાના સપના સંતાન પર લાદવામાં આવે છે. આ કારણે પણ સંતાન માતાપિતાથી દૂર થાય છે. એટલે આ વિષય એકતરફી નથી, બંને તરફથી સમજવાની જરૂર છે. હકીકતમાં માતાપિતા અને સંતાનના સંબંધમાં પ્રેમની અભિવ્યક્તિ બંને તરફથી જરૂરી છે. માતાપિતાએ માત્ર પૈસા કે સુવિધા આપવી એ પૂરતું નથી, સંતાન સાથે સમય વિતાવવો, એમની વાતો સાંભળવી, એમને સમજવું પણ એટલું જ મહત્વનું છે. તે જ રીતે સંતાને પણ સમજવું જોઈએ કે માતાપિતા આજે જે છે તે એમના બલિદાનના કારણે જ છે. તેઓની સેવા કરવી, સન્માન કરવું એ આપણું કર્તવ્ય છે. જીવનમાં પૈસા, કારકિર્દી, સંબંધો બધું મહત્વનું છે, પણ માતાપિતા વિના એ બધું અધૂરું છે. માતાપિતાને દુઃખ આપવાથી ક્યારે સુખ નથી મળતું. સંતાનનું સાચું કર્તવ્ય એ છે કે પોતાના માતાપિતાને વૃદ્ધાવસ્થામાં પ્રેમ, સ્નેહ અને સન્માન આપે. કારણ કે માતાપિતા વિના સંતાન અધૂરું છે અને સંતાન વિના માતાપિતા.